સુરતના ડીંડોલી પોલીસ મથક અને ઝોન 2 એલસીબી ટીમે મળીને 100 રૂપિયાની બનાવટી ચલણી નોટ સાથે એક કિશોરને ઝડપી પાડ્યો છે. કિશોર પાસેથી 51 નોટ સાથે એક મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યો છે. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડીંડોલી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. પેટ્રોલિંગ દરમિયાન બાતમીદાર પાસેથી મળેલી માહિતીના આધારે પોલીસે એક કિશોરને રોકી તપાસ કરી હતી, જેમાં તેની પાસેથી 100 રૂપિયાના દરની કુલ 51 નોટ મળી આવી હતી. આ નોટોની તપાસ માટે એફએસએલ સુરતમાં મોકલવામાં આવી હતી, જ્યાં પૃથ્થકરણ દ્વારા નોટોની ગુણવત્તા, પ્રિન્ટિંગ અને સિક્યુરિટી ચિહ્નોની તપાસ કરવામાં આવી હતી અને આ નકલી નોટ હોવાનું સામે આવ્યું હતું. સિક્યુરિટી થ્રેડ અને વોટરમાર્ક સરળતાથી નકલી જણાતાની સાથે નોટો પર એક જ સિરિયલ નંબર સાથે એકથી વધુ વખત પ્રિન્ટ થયેલી હતી. કિશોર પાસેથી કુલ 51 ચલણી નોટ મળી આવી હતી અને એક મોબાઈલ ફોન પણ કિશોર પાસેથી કબજે કર્યો છે, જેની કિંમત 15,000 છે. ગુનાની નોંધ લઈ પોલીસે કિશોરની પૂછપરછ કરી હતી, ત્યારે કિશોરે જણાવ્યું હતું કે આ નોટ તેને ફૂટપાથ પાસેથી મળી છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.